એવી આ સંસ્કૃતિ, રૂડા માઢુડા ગીતો અને ત્યારે સમા સમાના ગીતોની મારે યાદી કરવી છે. ત્યારે વેલું સૂટી વેલું સૂટી, વેલું સૂટી વાડી ના વડ હેઠ, એ વેલું સૂટી વાડી ના વડ હેઠ. એવા સિગરામાં એ સુચારે જાજા જાંબુડાની હે. સિગરામાં એ સુચારે જાજા જાંબુડાની, જાંબુડાની. વેલું સૂટી વાડી ના વડ હે, વેલું સૂટી વાડી ના વડ હે. એવા સિગરામાં એ સુચારે જાજા જાંબુડાની હે. સિગરામાં એ સુચારે જાજા જાંબુડાની, જાંબુડાની, જાંબુડાની. ક્યા બાત! હા, હા.
એ વર રાજા, વર રાજા, વર રાજા, ભાઈ ભાઈ, જોને વીરા કોની સેવા, જોને વીરા કોની સેવા. આ ગીતની માલિપા બેન દીકરી પૂછે કે વીરા તમારે કોની વાટ છે? અને તેથી કે મારે મારા બાપુની સેવા, મારે મારા બાપુની સેવા. બાપુ રે ચંપુભાઈ આવે જાનું જૂટે મારા, બાપુ રે આવશે તો આગળ રોજી હાલે મારા, હાલે મારા, હાલે મારા. ભાઈ ભાઈ, હા વરાજા, હા કરણભાઈ, હા અણવર. કેડે કટારી ઢોલા વાગ્યા, શરણાયું વાગી, બંદૂકિયાના સુબા. ઢોલા વાગ્યા, શરણાયું વાગી, બંદૂકિયાના સુબા. ઓ વર રાજા લાડી લેવા લાડી લેવા મારા. આપણા માથુડા ગીતો અને આની મારી પાસે ઓળખાણ દેવી ન પડે. હું કામ ન દેવી પડે? વર્જીઓ ગવાતી હોય એનું માતાઓ બહેનો લગ્ન ગીતમાં જ એની ઓળખાણ આપી દે કે આ છે એમ. કેવા ગીતો? બાપુ આવ્યા, માતા આવ્યા, મોટા બાયા આવી જશે.
આ બાપુનું નામ લઈને કહે કે ચંપુભાઈ આવ્યા, માતાનું નામ લઈને કહે કે આ બેન આવ્યા, એટલે એ ખબર પડી જાય ઓટોમેટિક કે આના માતાનું નામ, આના બાનું નામ, આનું માવતરનું નામ આ છે એમ. પછી આગળની કડીમાં કે કાકા આવ્યા, માસી આવ્યા, ઘણા બધા ગીતોની કડી પછી કડી જોડાતી જાય, એમાં ઓળખાણ મળતી જાય. 1200 એ બધું કિયાને વીરા 1300 તલવારું જો. 1200 એ બધું કિયાને વીરા 1300 તલવારું જો. જોટાણી રે બંધુ કે આદિત્ય ભાઈ પરણવાને હાલા. જોટાણી બંધુ કે વીરો મારો પરણવાને હાલા. હા ભાઈ. હિયા મામા નોય ભાણે હીરો મારો કયા મારી નો જાયો જો. હિયા મામાનો મંગળો મામા નોય ભાણે હીરો મારો મંગળો ભાઈ નો ભાણે જો. વાળા કુળનો મોભી કુંવરનો પરણવાને હાલા. વાળા કુળનો મોભી કુંવરનો પરણવાને, પરણવાને, પરણવાને.
બાપુ માતા મોટા બાયા જાશે. બાપુ રે લાવા, માતા રે લાવા, મોટા બાયા. અને.